કરમસદ આણંદ મનપા દ્વારા શહેરમાં પબ્લિક એનાઉન્સ સિસ્ટમ લગાવવાનો નિર્ણય કર્યો, ત્યારે પબ્લિક એનાઉન્સ સિસ્ટમ થકી શહેરીજનોને કુદરતી આપત્તિ સમયે સાવચેત કરવા સહિત જરૂરી સૂચનો કરવામાં આવશે. રૂપિયા બે કરોડના ખર્ચે આણંદ શહેરમાં તમામ વિસ્તારોમાં એનાઉન્સમેન્ટ સિસ્ટમ ફિટ કરવા માટે મનપા ભવનમાં કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. દિવાળીના તહેવાર પહેલાં શરૂ કરી દેવાતા નગરજનોને સાવચેત રહેવા આશીર્વાદ સમાન સાબિત થશે. આણંદ શહેરમાં ઘણા વર્ષોથી પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો અભાવ જોવા મળતો હતો, ત્યારે કુદરતી આપત્તિ કે કોરોના સમય સહિત અન્ય કોઈ બાબતોને લઈને સાવચેત કરવા માટે તંત્ર દ્વારા રિક્ષા ફેરવવામાં આવતી હતી, જેના ભાગરૂપે આણંદ શહેરમાં તાત્કાલિક ધોરણે અમૂલ ડેરી રોડ, ગ્રીડ ચોકડી, સો ફૂટનો રોડ, બોરસદ ચોકડી, ગણેશ ચોકડી, મહેન્દ્ર ચાર રસ્તા, ઇસ્માઇલનગર, સામરખા ચોકડી, અન્ય વિસ્તારોમાં પબ્લિક એનાઉન્સ સિસ્ટમ લગાવી છે. આણંદ મનપા ડેપ્યુટી કમિશનર એસ કે ગરવાલે જણાવ્યું હતું કે આણંદ શહેરમાં સો ટકા વિસ્તારમાં પબ્લિક એનાઉન્સ સિસ્ટમ લગાવાશે, જેનું મોનિટરિંગ દેખરેખ માટે મનપા ભવનમાં કંટ્રોલ રૂમ અને સર્વર સિસ્ટમ કામગીરીની હાથ ધરી છે. શહેરીજનોને ટેક્સ સમયસર ભરપાઈ કરવો, કુદરતી આપત્તિ સમયે સાવચેત કરવા સહિત જરૂરી સૂચનો આપવામાં આવશે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।